પણ મૂર્ખાના સરદારો કેવા હોય તો કહી શકાય. આપણા દેશી ભાષામાં અકલનો ઓથમીર શબ્દ છે. અકલના ઓથમીર જોવા હોય ને તો આ મહેસૂલ વિભાગના અધિકારીઓ અને સરકારમાં બેઠેલા મંત્રીઓ છે. એને એટલી ખબર નથી પડતી કે જેનું પચીસનું અઢાર કરી નાખ્યું છે અને અઢારે અઢાર વીઘાનું રજીસ્ટ્રેશન કરાવવા માટે મજબૂર કરે છે. નહીં કરો તો તમને બે હજારનો હપ્તો નહીં મળે, નહીં કરો તો તમારું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન નહીં થાય, નહીં કરો તો ગુજરાતમાં બંધ યોજના છે પાક વીમા યોજના, એનો લાભ નહીં મળે. જોયા જેવું છે, પાક વીમા યોજના બંધ છે એનો લાભ નહીં મળે એવી વાતો કરે છે.
બધી બાજુથી.
ભાઈ, યોજના તો પેલા ચાલુ કર દો, હા, પછી લાભની વાત કરજે. એટલે ખેડૂતોને ડરાવી ધમકાવી અને આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે.
હવે હાલ ભાઈ જે અત્યારે આ ફાર્મર રજિસ્ટ્રી નામે જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા એક નવી જે આખી સ્કીમ લાગુ કરવામાં આવેલી છે અને એનો જે સમયગાળો અત્યારે પચીસથી વધારીને ત્રીસ નવેમ્બર સુધી કરવામાં આવેલો છે, તો આખી એક આ યોજના વિશે વાત કરો કે ખેડૂત નેતા તરીકે તમે વર્ષોના અનુભવથી જે ખેડૂતો સાથે રહ્યા છો અને ખેડૂતોની વાત સાંભળી છે, તમે કઈ રીતે જોવો છો?
હું આપને નાનો એવો સવાલ પૂછું કે તમને ખબર હોય કે મેં આ એક ભૂલ કરી છે, તો તમે એના ઉપર ભૂલ ઉપર ભૂલ કરો કે પેલી ભૂલ સુધારો?
સુધારવી પડે.
જમીન માપણી જે છે, ગુજરાતના અઢાર હજાર સુડતાલીસ ગામો પૈકી બાર હજાર છત્રીસ ગામોના ચોર્યાસી લાખ જેટલા અંદાજે સર્વે નંબર છે કે જેની માપણી થઈ ગઈ છે, પ્રમોલગેશન થઈ ગયું છે અને આ બધું જ ભૂલ ભરેલું છે એવું હું નથી કહેતો. બે હજાર અઢારમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલની આગેવાનીમાં ચાર કેબિનેટ મંત્રીઓની એક કમિટી બની હતી અને કમિટીએ નીતિનભાઈના શબ્દો ત્યારે હતા કે દરિયામાંથી એક લોટો ભરો તો એની ખારાશ નક્કી થઈ જાય. એવી જ રીતે અમે ગુજરાતના આ બાર હજાર છત્રીસ ગામો જ્યાં પ્રમોલગેશન થયેલા છે એમાંથી બે ગામો સામોર અને પીપર પસંદ કરીએ છીએ, એનું સરકારી સર્વેયરોના માધ્યમથી ફરીથી માપણી કરાવીએ છીએ અને એ માપણીમાં જે ભૂલો આવશે તો અમે માનીશું. જોયા જેવું એ થયું કે સામોર અને પીપર બંને ગામોમાં આકૃતિમાં ફેરફાર સોએ સો ટકા, કબજા ઓવલ ધોમ ચોપન, એકમાં ઓગણપચાસ પોઈન્ટ બાવીસ ટકા ને એકમાં ચોપન ટકા. કબજા ઓલધોમ એટલે મારું ખેતર તમારા નામે ચડી જવું, તમારા નામ ભાઈના નામે ચડી જવું, આને કબજા ઓલધોમ કહેવાય. આકૃતિ નકશામાં સો એ સો ટકા. જેના આધારે માપણી કરવાની હતી, જે ગ્રીડનો પથ્થર કહેવાય, રેફરન્સ પોઈન્ટ કહેવાય, એવા માની લ્યો કોઈ ગામમાં સો લગાવવાના હોય તો જીરો પથ્થર મળ્યો છે, બાવીસ લગાવવાના હોય તો એક મળ્યો છે. એટલે આખે આખી માપણી ખોટી છે એ આ રિપોર્ટે સાબિત કરી દીધું છે. હું નથી કહેતો, આ બે ગામના રિપોર્ટ છે. જોયા જેવું એ છે કે બે બે ગામના રિપોર્ટ આવ્યા એ આજની તારીખમાં જે સરકાર પ્રેસ કોન્ફરન્સ કરવા માટે હરખુડી છે, આ હરખુડી સરકારે આ બે ગામના રિપોર્ટ આવ્યા એની આજની તારીખમાં પ્રેસ કરી નથી. ગુજરાતના બાર હજાર છત્રીસ ગામો પ્રમોલગેશન થયેલા છે, એ તમામ ગામોના ખેડૂતો જાણવા માગે છે કે આ રિપોર્ટ શું આવ્યો છે. રિપોર્ટ જાહેર જ નથી કરતા. હવે જમીન માપણીની ભૂલ છે, હવે એ ભૂલ કેવી છે? માની લ્યો કે મારું એક્સ પર્સન છે કોઈ, એનું પચીસ વીઘા ખેતર હતું, જમીન માપણીની ભૂલના કારણે એ અઢાર વીઘાનું થઈ ગયું. હવે અત્યારે સરકાર એમ કે છે કે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશન શેના આધારે થશે? સાત બારના આધારે. મારી જમીન પચીસ વીઘાની જગ્યાએ, એક્સની જમીન પચીસ વીઘાની જગ્યાએ અત્યારે અઢાર વીઘા સાથે સાત બારમાં બોલે છે, તો એ ખેડૂત અઢાર વીઘાનું રજીસ્ટ્રેશન કરાવશે કે બાર પચીસ વીઘાનું કરાવશે? ખેડૂત તો ચાહે છે કે પચીસ વીઘાનું થવું જોઈએ, પણ સાત બાર અને સરકારનું પોર્ટલ એ તો અઢાર વીઘાનું જ રજીસ્ટ્રેશન કરશે. તો આ પહેલી ભૂલ હતી પચીસમાંથી અઢાર કરવું. બીજી ભૂલ અત્યારે એ કરે છે કે અઢાર છે એનું અઢારે અઢાર રજીસ્ટ્રેશન કરાવવું. માની લ્યો કે આ એક્સ આવનારા દિવસોમાં કોર્ટમાં ગયો અને કોર્ટમાં જ્યારે જશે તો સરકારનો જે વકીલ હશે એ એમ દાવો કરશે કે ભૂલ હતી, તમે રજીસ્ટ્રેશન શું કામ કરાવ્યું?
બે બાજુથી ખેડૂતોના જ કાન પકડાવવાના,
સમજવા જેવી વાત છે. ભૂલ હતી તો તમે ખેડૂત રજીસ્ટ્રેશન અઢાર વીઘાનું શું કામ કરાવ્યું? ત્યારે ખેડૂત આગળ કોઈ બાનું નહીં હોય કે અહીંયા તો અઢાર વીઘાનું જ થતું હતું, પચીસ વીઘાનું નહોતું થતું. પણ મૂર્ખાના સરદારો કેવા હોય તો કહી શકાય, આપણા દેશી ભાષામાં અકલનો ઓથમીર શબ્દ છે. અકલના ઓથમીર જોવા હોય ને તો આ મહેસૂલ વિભાગના અધિકારીઓ અને સરકારમાં બેઠેલા મંત્રીઓ છે. એને એટલી ખબર નથી પડતી કે જેનું પચીસનું અઢાર કરી નાખ્યું છે અને અઢારે અઢાર વીઘાનું રજીસ્ટ્રેશન કરાવવા માટે મજબૂર કરે છે. નહીં કરો તો તમને બે હજારનો હપ્તો નહીં મળે, નહીં કરો તો તમારું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન નહીં થાય, નહીં કરો તો ગુજરાતમાં બંધ યોજના છે પાક વીમા યોજના, એનો લાભ નહીં મળે. જોયા જેવું છે, પાક વીમા યોજના બંધ છે એનો લાભ નહીં મળે એવી વાતો કરે છે.
બધી બાજુથી.
ભાઈ યોજના તો પેલા ચાલુ કરી દો, હા, પછી લાભની વાત કરજે. એટલે ખેડૂતોને ડરાવી ધમકાવી અને આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે. હું દાવા સાથે કહું, બે હજાર અઢારમાં મેં પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું ને આપના છેલ્લી જાગીરના માધ્યમથી સરકારને ચેલેન્જ સાથે કહું છું, આરટીઆઈમાં હું જે જમીન માપણીના કાગળિયા માગું, ઓટોકેડ નકશા માગું, આ ઓટોકેડ નકશા આપી દે સરકાર, આખા ગુજરાતનું દેવું, માત્ર ખેડૂતોનું નહીં, આખા ગુજરાતનું દેવું માફ થાય ને એટલી સરકારી જમીન, એટલી કિંમતની સરકારી જમીન અને ગૌચરની જમીન, જે ખરાબાઓ અને ગૌચરની જમીન છે, આ જમીન માપણીમાં ખાનગી માલિકોના નામે કરી દીધી છે, આ બહાર આવે એમ છે. સરકારે જ્યારે અમે બે જિલ્લાના મળ્યા અને અમે જ્યારે આ લડાઈ ચાલુ કરી, પછી સરકારે આ ઓટોકેડ નકશા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. શું કામ?
હટી
હા, આરટીઆઈ નહીં, નહીતર હજાર રૂપિયા ભરો તો તમને મળતા હતા, અત્યારે આરટીઆઈમાં નથી આપતા.
બંધ કરી
શું કામ? કારણ કે સરકારની પોલ ખુલે એમ છે. એના આકા બે હજાર બાર તેરમાં અહીંયાથી જે કૌભાંડ કરીને દિલ્હી ગયા છે એનું આ પગલું છે.
Damage control.
જો આ ત્યાંથી ઈચ્છા ન હોય તો જમીન માપણી ત્યાં સુધી રદ થાય નહીં. એક કિસ્સો યાદ કરાવું છું. રાજ્યના પ્રવક્તા મંત્રીશ્રીએ બપોરે બાર એક વાગે એક પ્રેસ કોન્ફરન્સ કરે છે, એમ કહે છે કે અમે જમીન માપણી રદ કરીએ છીએ. લાંબી લચક પ્રેસ વાર્તા કરે છે અને ત્યાર પછી અચાનક જ સાંજે પાંચ વાગે ફરીથી પ્રેસ કરે છે અને દોઢ મિનિટની કરે છે. અને દોઢ મિનિટની પ્રેસ કરીને એવું કહે છે કે અમે માપણી રદ કરવાનું તો કહ્યું જ નથી, અમે આના તાત્કાલિક સુધારા કરશું એવું કહ્યું છે. ગુજરાતની તમામ મીડિયાએ આ વચ્ચેના ગાળાની અંદર સરકારને, મહેસૂલ મંત્રીને, મુખ્યમંત્રીને વખાણ કરતા હજારો ડિબેટો કરી નાખી. ડિબેટો પછી ખોઈદો ઉંદર ડુંગર ને નીકળો ઉંદર, બરાબર છે. આ પરિસ્થિતિ એટલા માટે થઈ કે એમાંથી આકાએ ફોન કરીને કહ્યું તને કોણે દોઢ ડાયો કર્યો તો, એટલે પાછી પ્રેસ થઈ. આ જમીન માપણીની ભૂલો છે ત્યાં સુધી ફાર્મર રજીસ્ટ્રેશન શક્ય નથી અને કરે તો એને અકલના ઓથમીર કહેવાય.
તો ખેડૂતોને હવે આ સમસ્યામાંથી છુટકારો કઈ રીતે લેવાનો?
તમારી નજર સામે હમણાં મને એક ફોન આવ્યો હતો, આપણી જ આ ડિબેટમાં વચ્ચે બ્રેક આવ્યો, ખેડૂતનો ફોન આવ્યો હતો કે મારે જૂની જૂના હાથ બાર મુજબ રજીસ્ટ્રેશન કરાવવું કે નવા હાથ બાર મુજબ? તમે પોતે સાંભળ્યું, મેં સ્પીકરમાં વાત કરી હતી. હવે જોયા જેવું એ છે કે મને નથી ખબર, કારણ કે હું સલાહ ના આપી શકું. હું ખેડૂતને એમ ના કહી શકું કે તમે રજીસ્ટ્રેશન ના કરાવો. કરાવે તોય અને ન કરાવે તોય, ન કરાવે તો બે હજારનો હપ્તો ના આવે, ટેકાના ભાવે રજીસ્ટ્રેશન આવતા વર્ષે આનું કંઈ નક્કી નહીં, આ તો બંધ કરી દે, બરાબર છે. તો ખેડૂત કરાવે તો પાંચ સાત વીઘા, દસ વીઘા, પંદર વીઘા એની જમીન કપાઈ ગઈ છે, એ કપાયેલી જમીન સાથે રજીસ્ટ્રેશન થાય છે, એટલે બે બાજુ તકલીફ છે. પણ સરકારને વિનંતી છે કે ખેડૂતને અવઢવમાં મૂક્યા વગર, ભૂલ ઉપર ભૂલ કર્યા વગર, કોમન સેન્સ જેવો એક શબ્દ છે કે સામાન્ય બુદ્ધિ હોય ને, સામાન્ય બુદ્ધિ, એ માણસે આવું પગલું ન ભરે તો આ તો સરકાર છે, એમાં બેઠેલા આઈએએસ અધિકારીઓ છે, એને આ પગલું ના ભરવું જોઈએ અને આ ફાર્મર રજીસ્ટ્રેશન છે એના ઉપર રોક લગાવવી જોઈએ.
તો Palbhai Ambaliya, જેમને ખેડૂતોના ઘણા બધા મહત્વના પ્રશ્ન એના વિશે જે વિગતે આપણને વાત કરી. પાલભાઈ, હવે જતા જતા તમને અમારા છેલ્લી જાગીર વિશે માહિતી આપી દઉં. તમે કીધું કે યુવાનો છેલ્લી જાગીર બનીને આવ્યા. અમારી જે છેલ્લી જાગીરનું નામ જ અમે ખેતીને છેલ્લી જાગીર આપીએ છીએ કે ભાઈ ચોથી જાગીર, ચોથી જાગીર લોકશાહીની ચાર જાગીર. અમે એવું કહીએ છીએ કે જે ચાર જાગીરથી ઉપર છેલ્લી જાગીર. જો ખેડૂત નહીં હોય તો તમે ખાશો શું? એટલે જે અન્ન પેદા કરનારો છે આ છેલ્લી જાગીર છે અને છેલ્લી જાગીરને બચાવવા માટે આ છેલ્લી જાગીર છે. તો thank you Palbhai Ambaliya, આપણી સાથે વિગતે વાત કરી. આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.